તો વડોદરામાં પૂરની સ્થિતિ બાદ સહાય આપવાના તંત્રના દાવા પોકળ સાબિત થયા છે. વડોદરાની શ્રીજી સોસાયટીના લોકો ભારોભાર રોષમાં. લાંબા સમય બાદ કોર્પોરેટર આ સોસાયટીમાં આવતા લોકો રોષે ભરાયા. આ સોસાયટીના લોકોએ કોર્પોરેટર જાગૃતિ કાકાનો ઘેરાવ કર્યો. સ્થાનિકોએ કોર્પોરેટર સામે સવાલોનો મારો ચલાવ્યો. ત્યારબાદ કોર્પોરેટરે દોષનો ટોપલો વોર્ડ ઓફિસર પર ઢોળ્યો.
બહાર તો બહાર સાફ થાય તો જ અંદર સાફ થાય.
ઓકે, ના ના, અરે બેન સાચા છે, બહાર સાફ કરાય તો અંદર થાય, તો અંદર કોઈ નથી આવ્યું.
અને ભાઈ, તમે જોઈ લો, આ બધી ડ્રેનેજો તમારી આ બધી સાફ કરાવીને ત્યારે થયું છે.
અમારે ડ્રેનેજને લાગે વળગે નહીં.
ડ્રેનેજ સાફ ના થાય તો ભાઈ અહીંયા કઈ તમે રહી જ ના શકો.
અમારે અમારી સોસાયટી, અમારી સોસાયટી, અમારા સભ્યો, અમારા છોકરા જોવાના. તમે કાઉન્સિલર છો, અમે નથી. તમે અમારા તઈના વોર્ડના છો, તમે જિમ્મેદાર ગણાવો અત્યારે, બરોબર?
હા, અમે જિમ્મેદાર તમારા, અમે જિમ્મેદાર.
તો પછી કે તમે કહો છો સોસાયટીમાં દવા છાંટી સફાઈ કરાઈ, ક્યાં કરાઈ, ક્યાં કરાઈ?
આવશે ને વોર્ડ ઓફિસરને કોને તમે આવે છે ને, ઉભા રહો ને, મારું સ્ટેટમેન્ટ છે, ભલે રહ્યું ને રહ્યું, વાંધો નથી.
તમે કહ્યું નહીં, નહીં, તમારું સ્ટેટમેન્ટ છે, લાઈવ છે, તમારું સ્ટેટમેન્ટ છે. હા,
મનુભાઈ ટાવરની બાજુમાં પંજાબ નેશનલ બેંક છે, એની ગલીમાં છે.
તમે આ પૂર આવ્યું તો અંદર સફાઈ કરવા કેમ નહીં આવે?
આપણે આર્ટ્સ ફેકલ્ટીની એક્ઝેક્ટ સામે છે સોસાયટી છે. અને
સમજી ગયા ને તમે? એટલે અમારે એ આવે ત્યાં સુધી રાહ ના જોવાય ને, અમારે સાફ સફાઈ તો કરવી પડે ને બેન.
ત્યાં પાણી એ લોકોના
અને પૂર ઉતરે એવું અમારે તો ફટફટ પાણી કાઢવાનું હોય, કિચડ થોડી રાહ જોવા બેસી રહેવાનું કે ઘરમાં ગંદકી થાય, કોર્પોરેશન આવે ને સાફ કરે. જેમ પૂરના પાણી એમ ઉતરે એમ અમારે જાતે સાફ કરવું પડે. તોય અઠવાડિયું થયું.
અહીંયા આગળ આ વિસ્તારમાં સુપરવાઇઝર ગિરીશભાઈ છે, તમે કહો એમને.
વાત સાચી કહ્યું તો તમારી સામે તો કહી રહ્યો છું. તમે કહ્યું કે કેમ ના આવ્યા, તો અમે થોડી કઈ રાહ જોઈને બેસી રહેવાના હતા કે પૂર ઉતરે ને આવશે કોર્પોરેશન.
મહાવીર સાહેબ ખરા ને, એ એમની રીતે મેનેજ કરી આપતા.
જેમ પૂર ઉતરે એમ કિચડ કાઢવાનો હોય. અમારી તો ફરજમાં નહીં આવતું, અમે ના કર્યો ફોન, પણ તમે ફરજ કેમ ચૂક્યા, કેમ ના આવ્યા પૂછવા?
અને પાણીનો પ્રોબ્લેમ તો આજની તારીખમાં છે, નથી આવતું પાણી.
બહાર સાફ કરાય તો અહીંયા અંદર આવ્યું જ હોય ને, એ તો ચેક કરવા આવવું જ પડે.
ના, એ એમ કે છે કે એ આપણને સવાલ કરે કે આ સોસાયટી કોને સાફ કરી, આ કોને સાફ કરી? મેં કહું ભાઈ પોતપોતાએ કરી છે.
બધું અમે
અને આ યંગ છે બધા, એ જે નતું થતું એમને ઘેર જઈ જઈને બધા સાફ કરવા લાગી છે.
આમાં કેવી સિસ્ટમ હતી કે મારા ઘેર પાણી છે, હું નતો, બહારગામ હતો, તો બધી લેડીઝો ભેગી થઈને પહેલાં મારું ઘર સાફ કર્યું. એવી રીતના લાઈન બાય લાઈન બધી સોસાયટીના લેડીઝોએ ભેગી થઈને એકબીજાના ઘર સાફ કર્યા છે.
જ્યારે પૂર આવ્યું ત્યારે એક પણ દિવસમાં પાણીમાં અમે 4 દિવસ કેવી રીતે કાઢ્યા છે. નહીં લાઇટ, નહીં પાણી, નહીં દૂધ, કશું જ નહીં. કોઈ જોવાય નથી આવ્યું, કોઈ જાતનું કોઈ પૂછવા નથી આવ્યું. આટલી જગ્યાએ કેશ ડોલ આપી છે, અહીંયા કોઈ રૂપિયો શું દવાઈ નથી પરખાઈ.
સયાજીગંજ કાલાઘોડાથી જે અલકાપુરીને એ તરફનો વિસ્તાર બધો પૂરગ્રસ્ત હતો, બધાને ખબર હતી. મિલિટરીના બધાના વાહનો બી અવર જવર કરતા હતા. અહીંયાથી તમે સોસાયટીની બહાર નીકળો એટલે તમને છાતી સુધી પાણી આવે અને સોસાયટીની અંદર બી અહીંયા બધાએ માર્ક કરેલું છે કે ભાઈ ઘૂંટણની ઉપર સુધી પાણી હતું.
કોઈ જોવાય નથી આવ્યું અને કોઈ પૂછવાય નથી આવ્યું, સર્વે નથી થયું અમારે ત્યાં. બહુ સોસાયટીમાં નુકસાન થયું છે અમારે.
કેટલું નુકસાન થયું?
નુકસાન એટલે ઘરમાં અડધું અડધું મકાનમાં પાણી હતું, એટલું નુકસાન થઈ ગયું છે.
એટલે હું તરત જ અહીંયા આગળ આવી છું. મારા વોર્ડ ઓફિસરને બોલાવ્યા, સુપરવાઇઝરને બોલાવ્યા છે. આ સોસાયટીની અંદર પાણી ભરાયું, ખૂબ પાણી ભરાયું. આ લોકોએ તો માર્ક પણ કરેલું છે કે આ દિવસે આટલું પાણી, આટલું પાણી. આ સોસાયટીને સેલ્યુટ છે અને હું દંડવત પ્રણામ કરું છું આ સોસાયટીને કે સોસાયટીના મેમ્બરોએ કે પોતાનું એકલું ઘર સાફ નથી કર્યું, બધા ભેગા થઈને દરેકના ઘરની સફાઈ કરી છે.
આ સોસાયટી જે છે તે આવેલી છે. સોસાયટીનું નામ જે છે તે શાસ્ત્રીબાગ સોસાયટી છે અને લગભગ 28 જેટલા મકાન જે છે તે આ સોસાયટીમાં છે, જે સેંકડો પરિવારો છે અહીંયા વસવાટ કરે છે. જ્યારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારે લોકોના એક એક માળ સુધી જે છે મકાન છે ડૂબી ગયા હતા અને ઘર વખરીને નુકસાન થયું છે, વાહનોને નુકસાન થયું છે. પરંતુ ભાજપ કાર્યાલય બિલકુલ બાજુમાં હોવા છતાં પણ આ સોસાયટીમાં આજ દિન સુધી તંત્રનો એક પણ સત્તાધીશ કે જે અધિકારી હોય છે તે સર્વે કરવા માટે નથી આવ્યો. સ્થાનિક લોકો સાથે વાત કરી, સ્થાનિક લોકોની અંદર તંત્ર વિરુદ્ધ ભારોભાર રોષની લાગણી જે છે તે જોવા મળી રહી છે. લોકો કહી રહ્યા છે કે હવે તંત્રનો એક પણ અધિકારી કે કોઈ પણ નેતા આ સોસાયટીમાં આવશે તો સોસાયટીના રહીશો દ્વારા કોઈ પણ વ્યક્તિને અહીંયા પ્રવેશ જે છે તે આપવામાં નહીં આવે. લોકો એમ પણ કહી રહ્યા છે કે આ તમામ લોકો પૈસાના ભૂખ્યા નથી, પરંતુ જ્યારે કપરી પરિસ્થિતિ હતી, વિકટ પરિસ્થિતિ હતી, ત્યારે કોઈ સત્તાધીશ જે છે તે સહાનુભૂતિ આપવા માટે પણ નથી આવ્યા. એટલે ટૂંકમાં કહીએ તો તંત્ર દ્વારા જે દાવા કરવામાં આવી રહ્યા છે કે પૂરની પરિસ્થિતિ બાદ રાજ્ય સરકારના આદેશથી તમામ જે સર્વેની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ તંત્રના તમામ દાવા જે છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
તો ahmedabadમાં વરસાદ બંધ થયા બાદ પણ ભૂવા પડવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. નહેરુનગર ચાર રસ્તા પાસે પડ્યો ભૂવો. કોર્પોરેશનની ટીમે ભૂવાની ફરતે બેરિકેડ્સ મૂક્યા. અગાઉ નહેરુનગરની આગળ માણેકબાગ પાસે પણ બે ભૂવા પડ્યા હતા. આ વર્ષે ahmedabadમાં ભૂવા પડવાનો આંકડો 50ની નજીક પહોંચ્યો છે. સમાચારમાં આગળ વાત વડોદરાની. કેવાયસી કરાવવા લાંબી કતારો, ડભોઈ સેવા સદન પુરવઠા શાખામાં લાઈનો લાગી. ગ્રામ્ય તેમજ શહેરની જનતા રેશન કાર્ડમાં કેવાયસી કરાવવામાં ફાંફા. શાળાઓમાં વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મેળવવા આધાર કાર્ડ રેશન કાર્ડ સાથે લિંક કરવા માટે લોકો ઉમટી પડ્યા. તો વહેલી સવારથી જ સેવા સદનની બહાર સુધી કતારો લાગી છે. બીજી કોઈ અન્ય વ્યવસ્થા ન હોય પુરવઠા શાખા પર જ નિર્ભર રહેવા મજબૂર બન્યા છે લોકો. પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો રેશન કાર્ડમાં આધાર નંબર ખોટા હોવાને લઈને લોકોના સુધારા કરવા પુરવઠા વિભાગમાં ભારે ભીડ જોવા મળી રહી છે. તો દાહોદના ઝાલોદના પરથમપુરામાં એમજીવીસીએલની ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો. ગેરકાયદેસર વીજ જોડાણના ચેકિંગ માટે ગઈ હતી ટીમ. વેજલપુર સબ ડિવિઝનની ટીમ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત ગઈ હતી. તપાસમાં જુનિયર એન્જિનિયર અને હેલ્પર ઉપર બેટ વડે હુમલો કરવામાં આવ્યો. બંને કર્મચારીઓને હાથમાં ફ્રેક્ચર પણ થયું છે. દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે તેમને ખસેડવામાં આવ્યા છે અને પોલીસને જાણ કરાઈ છે.
ત્યાં અમે મીટર એક ઘરનું જોતા ત્યાં આગળ મીટર હતું નહીં, તો અમે ત્યાં આગળ ચેકિંગ કરવા માટે ઉતર્યા અને વાયર કે આ બધું શું છે એ અમે એ ભાઈને પૂછ્યું તો એણે હુમલો કરવાનો સ્ટાર્ટ કર્યો અને અમારા સાહેબને પણ ઈજા પહોંચાડી અને નાસભાગની અંદર મારો પડી જતો મારો હાથ બી ફ્રેક્ચર થઈ ગયો.
છે કે જે બી આ હુમલો કરે જે બી વ્યક્તિએ, એમને સજા કરવામાં આવે, જેનાથી ભવિષ્યમાં કોઈ પણ, હું આજે મારા પર હુમલો કરવામાં આવે છે, આવતીકાલે સવારે કોઈ બીજા મારા જેવા અધિકારી પર હુમલો કરવામાં ના આવે, કારણ કે અમે તો લોકોની સેવા કરવા માટે જ છીએ.
તો વલસાડમાં જાહેરમાં જોખમી સ્ટંટનું આયોજન કરવું આયોજકોને ભારે પડ્યું. valsad નજીક ahmedabad મુંબઈ નેશનલ હાઈવે પર આવેલી એક રેસ્ટોરન્ટ પાર્કિંગમાં જોખમી સ્ટન્ટ કરવા ઇવેન્ટ યોજાતા પોલીસે કાર્યવાહી કરી હતી. લોકોની ભીડ વચ્ચે બાઇકર્સે જોખમી સ્ટન્ટ કર્યા હતા. જો કે વિડીયો વાયરલ થતા પોલીસ પણ દોડતી થઈ. તપાસ બાદ ડુંગરી પોલીસે ઇવેન્ટના આયોજકો સહિત કુલ 9 લોકો સામે ગુનો દાખલ કર્યો છે. ટેસ્ટી ટચ નામની રેસ્ટોરન્ટના પાર્કિંગમાં આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બાઇક ચાલકોએ લોકોની ભીડ વચ્ચે જોખમી સ્ટન્ટ કરી અને સીન સપાટા કર્યા હતા. કોઈપણ પરવાનગી વગર આવા સ્ટન્ટ યોજાતા પોલીસે પણ પગલાં લીધા હતા. તો ahmedabad ટ્રાફિક પોલીસને ચેલેન્જ ફેંકતો વિડીયો વાયરલ થયો છે. એસજી હાઈવે પર ટ્રાફિક નિયમોના ઉડ્યા ધજાગરા. વેનની ઉપર પ્રવાસીઓને જીવના જોખમે બેસાડાયા. ઓવરલોડિંગ વેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શું આ દ્રશ્યો ટ્રાફિક પોલીસને નથી જોવાતા? શું ખાનગી વાહન ચાલકોને કાયદાને ઘોડીને પી ગયા છે, તેની પરવાનગી મળી ગઈ છે કે કેમ, તેવા અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. તો એસજી હાઈવે પર ટ્રાફિકના નિયમોના ધજાગરા, અહીં અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. નિયમોના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે, પરંતુ શું ટ્રાફિક પોલીસને આ દ્રશ્યો નથી જોવાતા, તે એક મોટો સવાલ, કારણ કે એસજી હાઈવે એક પોશ વિસ્તાર છે. નિયમો તોડતા વાહન ચાલકો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે પણ અહીં એક સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. અકસ્માત થાય તો આખરે કોણ જવાબદાર, તે પણ એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે, જેના કારણે અહીં ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ સવાલ. શું ટ્રાફિક પોલીસને આ દ્રશ્યો નથી જોવા મળી રહ્યા? સમાચારમાં આગળ વાત, સુરતની અસામાજિક તત્વોને ભણાવ્યો પાઠ. લિંબાયતમાં અસામાજિક તત્વોનું સરઘસ કાઢવામાં આવ્યું. ચિયા ગેંગના સાગરીતને ભણાવ્યો કાયદાનો પાઠ. થોડા દિવસ પહેલા હથિયાર સાથે મચાવ્યો હતો આતંક. લોકોમાંથી ભય દૂર કરવા પોલીસની કાર્યવાહી જોવા મળી રહી છે. તો થોડા દિવસ પહેલા હથિયાર સાથે આતંક મચાવનાર અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરી છે. લોકોમાંથી ભય દૂર કરવા પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે.